ખૂબ મોટી શ્રદ્ધા.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમીરગઢની, તો ઢીમાડાથી શરૂ થયેલી કોંગ્રેસની jan aakrosh yatra amirgarh તાલુકાના ઇકબાલગઢ ખાતે પહોંચી હતી. હાઈવે પર યોજાયેલી વિશાળ જનસભામાં લોકોનો ઊંડો ઊંડો ઉમટ્યો પ્રવાહ જોવા મળ્યો હતો. ત્યારે સભા દરમિયાન ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સરકારે કરી રહેલી હેરાનગતિ મુદ્દે તીખો પ્રહાર કર્યો હતો. કાંતિભાઈ ખરાડીએ સરકાર પર ગંભીર આક્ષેપો કરતા કહ્યું કે જ્યાં જંગલ જમીનનો મુદ્દો આવે છે ત્યાં વન વિભાગ લોકોની અકારણ હેરાનગતિ કરે છે. ખેડૂતોના મુદ્દે પર બોલતા કહ્યું કે સિઝનમાં ખેડૂતોને ખાતર માટે સરકાર હેરાન કરે છે. આદિવાસી વિદ્યાર્થીઓના દાખલ મુદ્દે પણ તેમને ગુસ્સો વ્યક્ત કર્યો અને ખાસ આદિવાસી સમાજના અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ જે છે વિદ્યાર્થીનીઓને પણ દાખલા મેળવવામાં પણ સરકાર મુશ્કેલી ઊભા કરે છે. આવી હેરાનગતિ ઉત્તર ગુજરાતમાં ક્યાંક ધીમે ધીમે નેપાળવાળી ન થાય તે બાબતે સરકારે ગંભીરતાથી વિચારવું પડશે. કોંગ્રેસની આ jan aakrosh yatra સરકારની નીતિઓ સામે ચાલી રહેલું મોટું પ્રદર્શન ગણાવી શકાય તેવી ગણતરી જોવા મળી છે.
પણ સાથે સાથે આપણને જેટલા હેરાન કરે છે ને એટલા એ લોકો આપણાથી હેરાન થવાના છે. હજુ ધીમે ધીમે ઉજાગર થઈ રહ્યું છે. રોડ ઉપર આવવું પણ પડશે તો આવશું, પણ સરકારને વિનંતી કરીએ કે તમે વહેલામાં વહેલી તકે દીકરા દીકરીઓને જે ભણી ગણીને નોકરીના આરે જતા હો ત્યારે તમે દાખલાઓ બંધ કરો છો, એનાથી મોટો કોઈ અત્યાચાર નથી. સરવાળે હજુ વહેલું છે ને કે દીકરા દીકરીઓને નહીં ભણવા દેવા તો આપોને રોજગારી અમે નહીં ભણાવીએ, ત્યાં જવા પણ ન દઈએ, પણ એ નથી કરવું. પણ છેવટે આ ઉત્તર ગુજરાતમાંથી ધીમે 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 કદાચ નેપાળવાળી ના થાય એ સરકારને વિચારવું પડશે. આજે સૌથી પહેલા છેલ્લે તો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે માફી માંગુ છું કે આપે ચાર